મને અનેક લોકો એવો પ્રશ્ન પૂછતા હોય છે કે અમને સમયસર ઊંઘ નથી આવતી, અને એવા પણ લોકો છે કે જેને ઊંઘ લાવવા માટે દવાઓનો સહારો લેવો પડે છે. પરંતુ આપણે એવું શું કરી શકીએ કે સૂતા ભેગી ઘસઘસાટ ઊંઘ આવી જાય અને આપણે કોઈ પણ દવાઓનો સહારો પણ ન લેવો પડે? તો એના માટે આપણે ઊંઘ ન આવવાના કારણો કયા કયા છે એને ઊંડાણપૂર્વક સમજવા પડશે. તો એ કારણો આપણે આગળ જોઈએ તો જે લોકો વધારે માત્રામાં ઉપવાસ કરતા હશે, જે લોકો વધારે માત્રામાં જાગરણ કરતા હશે એટલે કે ઉજાગરા કરતા હશે, જે લોકો વધારે માત્રામાં શ્રમ કરતા હશે, જે લોકો ચા કોફીનું સેવન વધારે માત્રામાં કરતા હશે, જે લોકો મૈથુનની ક્રિયાઓ વધારે કરતા હશે, જે લોકો રાત્રિના સમયગાળા દરમિયાન તીખું, તળેલું, આથાવાળું, સ્પાઇસી, ડીપ ફ્રાય ભોજન વધારે માત્રામાં લેતા હશે, જે લોકો ધૂમ્રપાન વધારે માત્રામાં કરતા હોય અથવા તો દારૂ, તમાકુ જેવા નશીલા પદાર્થોનું સેવન વધારે માત્રામાં કરતા હશે, જે લોકોને પેટમાં ગેસ વાયુની સમસ્યા અથવા તો એસિડિટીની સમસ્યા વારંવાર થઈ જતી હોય, જે લોકોને શરીરમાં અન્ય કોઈ પણ પીડા હોય, આર્થરાઇટિસ હોય, સંધિવાત હોય કે અથવા કોઈ પણ પ્રકારની પીડા હોય, એને કારણે પણ સમયસર ઊંઘ આવતી નથી. હવે આ બધી પ્રક્રિયાઓમાં શું થશે કે તમારા શરીરમાં વાયુદોષ અને પિત્તદોષ વધશે અને આ બે દોષ વધે એટલે તમને ઊંઘ બરાબર આવતી નથી. એટલે આપણે ત્રિદોષને સમજવા પડશે. અને કફ પ્રકૃતિવાળાની વાત કરું તો જે લોકોને શરીરમાં પુષ્કળ માત્રામાં કફ હોય એને તો ઊંઘ ઘસઘસાટ આવી જાય અને એને વધારે માત્રામાં ઊંઘ આવે. પરંતુ જે લોકોને શરીરમાં પિત્ત પ્રકૃતિ અને વાયુ પ્રકૃતિમાં વધારો થાય, મેં તમને જે કારણો જણાવ્યા એને કારણે ઊંઘ બરાબર આવતી નથી. હવે બીજું કારણ શું છે કે મેલાટોનિન નામનું એક હોર્મોન્સ છે જે આપણા શરીરમાં એક્ટિવ થાય તો જ આપણને ઘસઘસાટ ઊંઘ આવે. અને આ હોર્મોન્સ એક્ટિવ ક્યારે થાય કે આપણે જ્યારે સૂવાની તૈયારી કરીએ ત્યારે આપણો રૂમમાં એકદમ અંધારું હોવું જોઈએ તો જ આ હોર્મોન્સ એક્ટિવ થાય. પરંતુ અત્યારે તો નાઇટ લેમ્પો પણ એવા આવ્યા છે કે રાત્રે પણ તમને ટ્યુબલાઇટ જેટલો પ્રકાશ આપે. અને બીજું કે આપણે મોબાઈલના સંપર્કમાં વધારે રહીએ અને મોબાઈલની લાઇટ આપણા આંખના સંપર્કમાં રહે, પરિણામે આપણે અનિદ્રાના રોગનો ભોગ બનીએ છીએ અને આપણને સમયસર ઊંઘ નથી આવતી. તો હવે આપણે વાયુ પ્રકૃતિવાળા લોકોની વાત કરીએ કે શરીરમાં તમને પુષ્કળ માત્રામાં વાયુ છે અને તમને ઊંઘ નથી આવતી, તો એના માટેનું સૌથી બેસ્ટ ઔષધ છે પીપરી મૂળ. તમે બધે સાંભળ્યું પણ હશે, જોયું પણ હશે.
આ પીપરીમૂળ નામનું ઔષધ એવું છે કે તમારા શરીરનો વાયુ પણ શાંત કરી દે છે અને તમને ઊંઘ લાવવા માટે તમને મદદરૂપ થાય છે. જે લોકોને શરીરમાં વાયુનું પ્રમાણ વધારે હોય અને ઊંઘ બરાબર ન આવતી હોય એ લોકોએ રાત્રે ભોજનમાં રીંગણાનું શાક અથવા રીંગણાનો ઓળો ખાવો જોઈએ, એ તમને ફાયદો અપાવે છે. બીજું કે જો તમને ઊંઘ બરાબર ન આવતી હોય અથવા તો ઊંઘ લાવવા માટે મથામણ કરવી પડતી હોય તો એક કહેવત છે કે સવારનું શિરામણ છે એ દહીં સાથે કરવું જોઈએ અને રાત્રિનું વાળું છે તે દૂધ સાથે કરવું જોઈએ. તો તમે રાત્રિના ભોજનમાં ગાયનું દૂધ પીશો તો પણ તમને ઊંઘ સારી માત્રામાં આવી જશે. જે લોકોને શરીરમાં પિત્તનું પ્રમાણ વધારે છે, એસિડિટીનું પ્રમાણ છે અને ઊંઘ બરાબર નથી આવતી, ઊંઘ લાવવા માટે મથામણ કરવી પડે છે, પડખા ફેરવા પડે છે અને ભાગ્યે જ બહુ મથામણ કરો અને ઊંઘ આવે, એવા લોકોએ શું કરવું જોઈએ? દૂધીના જ્યુસનું સેવન કરવું જોઈએ, દૂધીના હલવાનું સેવન કરવું જોઈએ, કાળી દ્રાક્ષનું પાણી પીવું જોઈએ અને ઔષધોમાં અવિપત્તિકર ચૂર્ણનું સેવન કરી શકાય, ત્રિફળા ચૂર્ણનું પણ સેવન કરી શકાય છે. આ બધા ઔષધો એવા છે કે તમારા પિત્ત પ્રકૃતિમાંથી પણ તમને મુક્તિ અપાવશે અને તમને ઊંઘ લાવવા માટે પણ તમારી મદદરૂપ કરશે, કારણ કે પિત્ત ઓછું થાય એટલે ઊંઘ તો તમને ઘસઘસાટ આવી જ જશે. હવે ત્રીજા એવા પણ લોકો છે જેને કબજિયાત પુષ્કળ માત્રામાં રહી છે, એને કારણે નાના આંતરડામાં વાયુ વિગ્રહ થાય છે, વાયુ ઉત્પન્ન થાય છે અને એને કારણે પણ અમુક લોકોને ઊંઘ બરાબર આવતી નથી. તો એવા લોકોએ રાત્રે સૂતી વખતે, જમીને તરત નહીં, સૂતી વખતે હરડે ચૂર્ણનું પણ સેવન કરી શકાય અને ત્રિફળા ચૂર્ણનું સેવન પણ કરી શકાય છે. આ ઉપચાર કરવાથી પણ તમને ઘસઘસાટ ઊંઘ આવી શકે છે. હવે અમુક લોકો એવા પણ છે જેને કબજિયાત પણ છે અને પુષ્કળ પ્રમાણમાં અનિદ્રાના રોગનો ભોગ પણ બનેલા છે, એટલે કે ઊંઘ પણ નથી આવતી અને તમને લોકોને કબજિયાત પણ છે. આવા લોકોએ અવિપત્તિકર ચૂર્ણનું સેવન કરવું જોઈએ. આ ચૂર્ણ એવું છે કે જે તમને કબજિયાત પણ મટાડે છે અને તમને તમારા શરીરમાં જે વિકૃત પિત્ત જમા થયું છે એને મળદ્વાર દ્વારા બહાર ધકેલવાનું કામ કરે છે. હવે સામાન્ય ઉપચાર જણાવું તો રાત્રે સૂતી વખતે તમારે નવશેકા ગરમ પાણીથી હાથ પગ મોઢું ધોઈને સૂવાની ટેવ પાડવી જોઈએ. નંબર 2 કે તમે જે પથારી ઉપર સૂવો તે એકદમ સ્વચ્છ અને સુઘડ હોવી જોઈએ, ગંદકી હોવી જોઈએ નહીં. નંબર 3, રાત્રે તમારે જ્યારે સૂવાનો સમય હોય એના 1 કલાક પહેલાંથી તમારે મોબાઈલ કે ટીવી કે લેપટોપના સંપર્કમાં રહેવાનું નથી. નંબર 3 કે મહાનારાયણ તેલ છે, ભૃંગરાજ તેલ છે, નગોળનું તેલ છે, આ પ્રકારના તેલનું માલિશ પણ કરી શકો અને માથામાં પણ નાખી શકો. આ બધા પ્રયોગો એવા છે કે ઘરગથ્થુ છે, સરળ છે. આ બધું કરવાથી તમને ઊંઘ ઘસઘસાટ આવી શકે છે. ટૂંકમાં ઊંઘ ન આવવાના બે જ કારણો, એક ત્રિદોષ અને એક મેલાટોનિન નામનું હોર્મોન્સ એક્ટિવ નથી થતું એ. તો આ બે પરિસ્થિતિમાં તમે થોડોક સુધારો લાવજો અને થોડીક તમારી દિનચર્યામાં તમે ફેરફાર લાવી દેશો તો તમને ઘસઘસાટ ઊંઘ આવી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.